બની ગયો છે પાછો, તમે જોઈ શકો છો. પાસે જઈને તમને એને તેજ બતાવું. બાકી જો ભાઈ સાઉન્ડ સિસ્ટમ પૂરેપૂરે ઠેઠ સુધી સાઉન્ડ સિસ્ટમ એ લાગી, સિસ્ટમનું કામ છે બધું એના ગોઠવાય છે ત્યાં મસ્ત મજાનું અને સરસ મજાની ભાઈ મોટી તો સામે સ્ક્રીન મારી દીધેલી છે અને આ બાજુથી સરસ મજાની મોટી સ્ક્રીન આવશે. અને જો ભાઈ સાઉન્ડ સિસ્ટમ હતી અને આ છે ને ભાઈ લાઈવ સેટઅપ છે સંગીતની દુનિયા. અને આજની તારીખમાં છે ને ભાઈ રોડ એને તૈયાર કર્યો, હજી આગળ છે ને રોડનું કામ હજી ચાલુ છે. અને બાકી તો ભાઈ હજી એના સામાન અને ભાઈ કાર્યાલય છે, તમને અંદરથી એને બતાવું કઈ કઈ રીતની સુવિધા છે. બાકી વરસાદ એને ભાઈ બહુ હેરાન કરી દીધા છે, કેમ કે વરસાદને લીધે પ્રભુ પ્રસાદ ભાઈ સરસ મજાનું નામ આપવામાં આવ્યું છે ને ભાઈ જો અહીંયા વિના મૂલ્ય એને ભાઈ ચાની પ્રસાદીનું અત્યારમાં પણ એને વિતરણ ચાલુ છે. અને બાકી તો અત્યારે જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે છીએ ભાઈ ગોપનાથની પાવન ધરતી ઉપર અને અહીંયા છે ને ભાઈ શરૂ થવા જઈ રહી છે મોરારી બાપુની 965મી રામકથાનું આયોજન થવા જઈ રહ્યું છે. અને કાલે છે ને ભાઈ મોરારી બાપુની કાલે સપ્તાહનો પહેલો દિવસ છે અને અત્યારમાં છે ને ભાઈ ફૂલ છે ને tadamar taiyari શરૂ થઈ ગઈ છે. તમે મારી પાસે જુઓ અત્યારે ભાઈ ડોમનું કામ છે ને ભાઈ મસ્ત મજાનું ચાલુ છે. અને છે ને ડોમનું કામ અત્યારે ને ભાઈ પૂરું થઈ ગયું છે. સાઈડમાં બંને બાજુ મંડપે નખાઈ જાય. ત્યાંમાં તમે જો ભાઈ કારીગરો છે ને બધા મંડપનું કામ અત્યારે શરૂ છે અને લાઇટિંગ બાઇટિંગની બધી છે ને ભાઈ અત્યારમાં કામ ચાલુ છે. અને અમારી સાથે ને આજે ચેતનભાઈને લઈને આવેલા છે, કેમ કે ચેતનભાઈના છે ને ભાઈ ગાડીમાં જવાની હતી રજા, તો ચેતનભાઈ આવ્યા છે મારી હારે અને અમારા ને નનુભાઈ છે. દેવાંશુ જે જે કરવા આવ્યો બેટા તું? હે ક્યાં જે જે કરવા આવ્યો? તો આજે ને મારા ભાઈ નનુભાઈ હારે આવેલા છે. અને એને ભાઈ આ છે ને ભાઈ રામકથાના ડોમનું નામ આપ્યું છે ચિત્રકૂટ ધામ. અને એને ભાઈ તો અત્યારે એને ભાઈ ફૂલ એને ભાઈ તૈયારી શરૂ થઈ ગઈ છે, કેમ કે ભાઈ 2 દિવસથી ભાઈ વરસાદ એટલો હતો ને ભાઈ કે વાત જ આવવા એના હિસાબે એને બધું એને કામ અહીંયા ઓલું થઈ ગયું છે. હવે કાલે તેને ભાઈ રામકથાનો પહેલો દિવસ છે અને જોઈએ છીએ. અને અંદર લઈ જાઓ તમે તો ભાઈ મસ્ત મજાના ભાઈ તેજ બની ગયો છે પાછો, તમે જોઈ શકો છો. પાસે જઈને તમને એને તેજ બતાવું. બાકી જો ભાઈ સાઉન્ડ સિસ્ટમ પૂરેપૂરે ઠેઠ સુધી સાઉન્ડ સિસ્ટમ લાગી જશે ને છે ને ભાઈ. અને તમે પંખા તમે જોઈ શકો છો ઉપર કેવડા મોટા મોટા પંખા સેટ કરેલા છે અને લાઇટિંગની વ્યવસ્થા છે મસ્ત મજાની. અને બાપુનું છે ભાઈ સંગીતની દુનિયા પરિવાર પોતાનો તે સામાન છે, સાઉન્ડ સિસ્ટમ ને બધું તો એ અત્યારે મને ભાઈ લાગી ગયું છે ને. તમે જો ભાઈ ગાડલા બદલા અત્યારે મને ભાઈ મસ્ત મજાના સેટ થઈ ગયા છે. કાલે લગભગ એને બપોર પછી એને બાપુની પોથી યાત્રા નીકળવાની છે, તો એનો આપણે ભાઈ ફૂલ વિડીયો એને આપણે લાવશું. તો અત્યારમાં એને તમે સ્ટેજ પાસે લઈ જાઓ, કઈ રીતની એને તૈયારી છે એ તમને બતાવું. બાકી તો ભાઈ બંને બાજુ એને ભાઈ સાઉન્ડ સિસ્ટમ ભાઈ મસ્ત મજાના લાગી જશે. અને અત્યારમાં એમ ભાઈ તમે જોવો છો કેટલા એના કારીગરો છે ને ભાઈ સાઉન્ડ સિસ્ટમ માટે લાગી જશે સેટ કરવા માટે. બાકી અત્યારે તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે, તો અંદર આવી જશે સરસ મજા છે ભાઈ. આખા ડોમની અંદર એને ભાઈ ગાડલાની વ્યવસ્થા છે. જો તમે સારે બાજુ આખા મંડપમાં એને ભાઈ ગાડલા પથરાઈ જશે. અને તો સાઉન્ડ તો તમે જોઈ શકો છો મસ્ત મજાના ભાઈ મહુવાનું ગુણવંત સાઉન્ડ અહીં એને ભાઈ સેવા આપવાનું છે. અને બાપુનું ભાઈ સરસ મજાનું સાઉન્ડ છે.
ગુણવંત સાઉન્ડ અને ભાઈ પોતાની તે લાઈવ છે ભાઈ સંગીતની દુનિયા ચિત્રકૂટ ધામ તલગાજરડામાં હે ને ભાઈ આખી સપ્તાહ ભાઈ લાઈવ આવવાની છે, તો તમે હેને નિહાળજો. બાકી તો ભાઈ આ બાજુ ત્યાં ભાઈ મસ્ત મજાને ભાઈ ખુરશી મૂક લાગી ગઈ ચારે બાજુ. અને અહીંયાથી એને ભાઈ અંદર જવા માટે એને ભાઈ વીઆઈપી પાસે અથવા જે એના છે ને ભાઈ લાઈવ સેટઅપ ને એવું છે ને એના માટેની અંદર વ્યવસ્થા છે બધી. બાકી તો ભાઈ મસ્ત બધા આ તમે મારી હેઠળ જવો ને તો કેમ કે આખું ને ભાઈ ભીનું છે, કેમ કે ભાઈ કાલે વરસાદ જ એટલો હતો ને કે વાત જ જવા દો, એની હિસાબે છે ને ભાઈ બધું છે ને કામ ગોટાળે ચડી ગયું છે. અને અમારા નનુભાઈ તો અંદર આંટા મારવા મીડ્યા, બહાર વી આવો, બહાર વી આવો. અને ભાઈ સરસ મજાનું છે ને ભાઈ જો સ્ટેજ બની ગયું છે. સ્ટેજ પાસે તમને લઈ જાઓ કઈ રીતનું છે. અને ઉપર છે ભાઈ મસ્ત મજાના બેઝિંગ મારેલા છે, સત્ય પ્રેમ અને કરુણા મોરારી બાપુનું જે સૂત્ર છે ને એ ઉપર લગાડેલું છે. અને પાછળ તમે જોવો તો મસ્ત મજાના છે ને હનુમાનજી મહારાજનો ફોટો છે, નરસિંહ મહેતાનો ફોટો છે સાઈડમાં. અને આ બાજુ જોવો તો સરસ મજાના છે ને ગોપનાથ મહાદેવજીનું શિવલિંગનો ફોટો છે, એ તમને હાલો અંદર જઈને આગળ બતાવું. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે આવી ગયા છીએ, હાવ સ્ટેજની નજીક આવી ગયા છે. અને જો ભાઈ મસ્ત મજાના છે ને ભાઈ સ્ટેજનું અત્યારે કામ ચાલી રહ્યું છે, બધું સેટઅપ ગોઠવવાનું કામ છે, સાઉન્ડ સિસ્ટમનું કામ છે, બધું એને ગોઠવાય છે અત્યારે મસ્ત મજાનું. અને સરસ મજાની ભાઈ મોટી તો સામે સ્ક્રીન મારી દીધેલી છે અને આ બાજુથી સરસ મજાની મોટી સ્ક્રીન આવશે. અને જો ભાઈ સાઉન્ડ સિસ્ટમ હતી અને આ છે ને ભાઈ લાઈવ સેટઅપ છે સંગીતની દુનિયા, એનો લાઈવ સેટઅપ અત્યારે તૈયાર થઈ રહ્યો છે. અને સામે તમે જુઓ ભાઈ વ્યાસપીઠ છે, નાઇટ અત્યારે સાઉન્ડ સિસ્ટમ બધી એને ભાઈ લાગી ગઈ છે. અને પાછળ તમે જુઓ ભાઈ મસ્ત મજાના છે ને ભાઈ ફોટો અને સાઉન્ડ સિસ્ટમ માટે તો ભાઈ કેટલા છે ને ભાઈ કારીગરો છે ને ભાઈ સાઉન્ડ સિસ્ટમના એ બધા અત્યારે છે ને ભાઈ શેર કરી રહ્યા છે. અને આવડે તમે જુઓ ને તો બધા વીઆઈપી માટે છે ને બધા અહીંયા 100 ટેબલ ને એવું બધું આવી ગયું છે બેસવા માટે. આ છે ને ભાઈ વીઆઈપી એરિયા છે, જે મોટા મોટા માલ જે લોકો આવે ને એના માટે અહીંયા બેસવાની વ્યવસ્થા રાખે છે આ સાઈડમાં. અને બાકી તો અહીંયા તો તમે સેટથી જો ભાઈ ગાડલાની સરસ મજાની વ્યવસ્થા કરે. અને હજી એને ભાઈ ગાડીઓ ભરાઈ ભરાઈને ભાઈ અહીંયા સામાન આવે છે. અને આ બાજુથી હજી ઓલા મંડપ છે ત્યાં હજી ગાડલાને બધું બાકી છે, ત્યાં ગાડલાને એવું મસ્ત મજાનું આવી રહે. અમારા સામે પ્રદીપભાઈ વ્લોગ શૂટ કરે છે, ગોહિલ પ્રદીપ વ્લોગ નામની ચેનલમાં એનો પણ વ્લોગ આવશે. બાકી તો ભાઈ મસ્ત મજાની એને ભાઈ અત્યારે તૈયારી થઈ રહી છે. કાલેથી છે ને ભાઈ મસ્ત મજાની બાપ ઓલી એને ભાઈ પોથી યાત્રા નીકળવાની છે. હાલે નાનું તું અહીં કવીએ. બાકી તો ભાઈ સોફા હે ને ભાઈ આખી એને ગાડીઓ ભરી ભરીને ભાઈ સોફા આવી જશે. એ રીતે હે ભાઈ સાઈડમાં વીઆઈપી માટે એના સોફા તો અહીંયાથી વ્યવસ્થા થઈ ગઈ છે. હવે હે ને ભાઈ કાલે તમને બતાવશું કે કઈ રીતની એને સંપૂર્ણ વ્યવસ્થા છે એમ. બાકી આજે ને આખી રાત છે ને ભાઈ કામ હાલવાનું છે અહીંયા. અને બાકી તમે તો મંડપ જોવો ને મસ્ત મજાનું હે ને ભાઈ મંડપનું ડેકોરેશન તમે જોઈ શકો છો, સરસ મજાનું. અને આ બાજુથી તો ભાઈ ખુરશી એટલી ભાઈ લાગી છે ને વાત જ જવા દો, ઠેઠ સુધી ખુરશી મૂકી દીધી છે. આ બાજુથી સરસ મજાની ખુરશી લગાડી દીધેલી છે. અને સાઉન્ડ જ ભાઈ એટલું છે ને તમે વાત જ જવા દો, લગભગ આમાં કેટલા 100 થી 200 ને સાઉન્ડ સિસ્ટમ છે ને સેટ કરેલી છે. તમે જુઓ ઉપર છે ને ભાઈ લિફ્ટ દ્વારા એને ભાઈ સાઉન્ડ સિસ્ટમ ગોઠવેલી છે. આમાં જુઓ તમે ટ્રેક સુધી અને પંખા ભાઈ જુઓ ભાઈ મસ્ત મજાના પંખા હતા, કેવડા મોટા મોટા એના ભાઈ પંખા લાગી ગયેલા છે. બાકી એને હજી તૈયારી છે, ચાલુ છે. હવે જોઈએ છે કાલે એને પોથી યાત્રા છે તો કાલ સુધીમાં કેટલું કામ કમ્પ્લીટ તો થઈ જ જાય. હવે જોઈએ છે કેમ કે મજૂરો તો એટલા બધા એને ભાઈ કામ કરે છે.
उच्च स्वर में ऊंचा सुर पकड़ करके जब चीख मार कर उद्धव बापू रो करते, दर्द पीड़ा चीख द्रवीभूत हो जाए।
મિત્રો અત્યારમાં છે ને આપણે ભાઈ ડોમની પાછળ આવી ગયા છે. પાછળના ભાગમાં એને ભાઈ કેવું છે ને કામકાજ થઈ રહ્યું છે, તૈયારી થઈ રહી છે એ તમને બતાવું. જો ભાઈ આ છે ને ભાઈ મસ્ત મજાને ભાઈ અહીંયા પાછળ ને ભાઈ જો પાર્ટેશન મારી દીધા છે શેક સુધી. અને અત્યારમાં ભાઈ લાઇટિંગનું ભાઈ જો ભાઈ ગાડીઓ છે ને અંદર ગાડીઓ ઉતરે છે. બાકી એને ભાઈ આજના છે ને ભાઈ ડામરનું કામ એને ભાઈ કમ્પ્લીટ કરી નાખ્યું. જો ને ભાઈ વરસાદ જ એટલો આવી ગયો ને કે વાત જ આવી ગયો. આ તો બધું એને આખું આખું ભીનું છે. અને આજની તારીખમાં છે ને ભાઈ રોડ એને તૈયાર કર્યો. હજી આગળ છે ને રોડનું કામ હજી ચાલુ છે. અને બાકી તો ભાઈ હજી એના સામાન તો બધું આવે જ છે પાછળ. અને જો ભાઈ આ બધું એને હજી હરખું કરશે, કેમ કે મિત્રો આ જે રસ્તો છે ને ભાઈ એ છે ને આ દીવાદાંડીવાળો રસ્તો છે, આ બે દીવાદાંડીવાળો રસ્તો છે ને અહીંથી એને ભાઈ મોરારી બાપુને એને અંદર કથાના વ્યાસપીઠ ઉપર એને જવાનો રસ્તો છે અહીંથી. તો આ રીતની કંઈક અહીંની આવી તૈયારી છે. બાકી હજી તૈયારી ચાલુ છે. અને પાછળ તમે જોઈ લો ભાઈ પ્રેસની એને ભાઈ ગાડીઓ આવી ગઈ છે, સમાચાર અને પ્રેસવાળાની. જો હું તમને એ બતાવી દઉં. હાલી અમારા નનુભાઈ છે ને, બાકી તો ભાઈ પ્રેસની એને ભાઈ અહીંયા લાઈવ સેટઅપની અને પ્રેસની ગાડીઓ આવી ગઈ છે. ભાઈ આ રીતની કંઈક તૈયારી ચાલી રહી છે. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે આવી ગયા છીએ રામકથાના કાર્યાલય ઉપર. અને આપણે જે પહેલો વિડીયો બનાવ્યો ને ત્યારે છે ને ભાઈ આ કાર્યાલયનું ભાઈ કામ ચાલુ હતું. અત્યારે ભાઈ સંપૂર્ણપણે છે ને ભાઈ એના કાર્યાલયનું કામ થઈ ગયું છે. અને ભાઈ જો આ રીતનું એને ભાઈ કાર્યાલય છે, તમને અંદરથી એને બતાવું કઈ કઈ રીતની સુવિધા છે. બાકી વરસાદ એને ભાઈ બહુ હેરાન કરી દીધા છે, કેમ કે વરસાદના લીધે ને ભાઈ તો બધું એને ભાઈ પાણી પાણી બધું થઈ ગયું હતું. અત્યારે ભાઈ પૂરી બધું પાછું સરસ મજાનું કરી નાખ્યું છે. બાકી આ રીતની કાર્યાલય છે, તમને અંદાજીને બતાવું કઈ રીતની કાર્યાલય છે અને કઈ રીતની અંદર સુવિધા છે એ તમને બતાવું. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે આવી ગયા છીએ ભાઈ રસોડા વિભાગમાં. આ રીતના ભાઈ પ્રભુ પ્રસાદ અને ભાઈ સરસ મજાનું નામ આપવામાં આવ્યું છે ને ભાઈ જો અહીંયા વિના મૂલ્ય એને ભાઈ ચાની પ્રસાદીનું અત્યારમાં પણ એને વિતરણ ચાલુ છે. અને બાકી તો અત્યારમાં પૂરજોશમાં એને ભાઈ કામકાજ ચાલુ છે, કેમ કે વરસાદ એને 2 દિવસથી એટલો વરસાદ આવે છે ને એના હિસાબે એને ભાઈ કામ એટલું બધું ઠપ થઈ ગયું કે વાત જ આવવા ગયો. હજી છે ને ભાઈ દરરોજ માટે એટલો એટલો વરસાદ આવે છે, તમે તો હજી પાણી ભર્યા છે. અને કાલે છે ને ભાઈ આ બાપુની પોથી યાત્રા છે, હવે જોઈ છે કેટલું કામ થાય. બાકી તો ભાઈ સરસ મજાના ડોમ બોમ બધું લાગી ગયું છે. અને અંદાજને તમને બતાવું કે કઈ રીતની એને ભાઈ પ્રભુ પ્રસાદની તૈયારી છે રસોડા વિભાગમાં, એ તમને ના જઈને બતાવું. તો મિત્રો અત્યારમાં છે ને આપણે રસોડા તરફ ચાલ્યા જઈએ છીએ અને તમે ભાઈ દ્રશ્યો જુઓ ભાઈ કે કઈ રીતનું એને ભાઈ વરસાદ એને બધાને હેરાન કર્યા છે. બાકી તો આ બધાને ભાઈ થાળીને એને ભાઈ થપ્પે થપ્પા લાગી જશે ને સાપને એવું થાય છે થાળીને એવું. બાકી આ રીતના તો ભાઈ સરસ મજાના પ્રસાદ વિભાગ છે, ડોમ છે અને એમાંય તમે જુઓ ભાઈ. તો મિત્રો આ રીતની એને કંઈક રસોડાની હે ભાઈ, તો આ રીતની એને ભાઈ કે વિશ્વ વંદનીય મોરારી બાપુની રામકથાના રસોડાની એને ભાઈ તૈયારી હતી ભાઈ. તો તમે વિડીયોમાં જોયું ભાઈ અત્યારે ભરપૂર જોશમાં તૈયારી શરૂ થઈ રહી છે. અને કાલે છે ને ભાઈ એ કથાનો છે પહેલો દિવસ, તો કાલે છે ને પાછા નવો વ્લોગ લઈને આવશું ભાઈ પોથી યાત્રાનો બધે કઈ કઈ રીતની કાલે તૈયારી છે. અને આયા જે હે ને ભાઈ વ્લોગને એન્ડ કરી, ફરી મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.